તો મિત્રો, બાજ વાળો પતંગ, એક પતંગના 100 રૂપિયા.
પછી આ પ્લેન પતંગ કહેવાય એને.
350 નો પંજો. પતંગ જો, મારી જોડે પતંગ છે ખાલી. સબસ્ક્રાઈબર મળી ગયા છે અહીંયા.
સબસ્ક્રાઈબર નથી ભાઈ, પાલીતાણા.
તો કેમ છો મિત્રો? મજા મજા, સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. જો આપણે એવા છે પતંગની દુકાને, તો કન્ટિન્યુ બન્યા રહેજો. બતાવી તમને પતંગનો ભાવ પણ જણાવી વિડીયો કન્ટિન્યુ વિડીયોમાં. તો મિત્રો,
હા ભાઈ, બંધ જો આ બે વિડીયોમાં આવું તો લઈ લીધો. હા ભાઈ,
હા ભાઈ, જો સર, હા જો.
એમ છે કેમેરો મોટા
એટલે થળિયું કરી, એટલે થળિયું કરી. ના પતંગ જો.
તમારી દુકાનના એડ્રેસ
જો આ પતંગ જો.
1000માં તમને 10 વેરાયટી આવી જાય.
380 રૂપિયા. એ એક જ આઈટમ 380 ની છે. એક આઈટમ જોતી ને.
અલગ પતંગ જો.
એટલે મિક્સ જોતું હોય, પ્રિન્ટ ને આ બધું.
5 રૂપિયા પતંગ 25, 25,
દુકાનનું નામ તમારું?
આમાં તમારે ઓલો કાર્ટૂન વાળી આવે ને,
Ankur_vlog07, Ankur_vlog07 ના ભાઈનું ચેનલ છે, ભાવેશ પ્રીતિ બ્લોગ.
નહીં, 16 રૂપિયા, તમારે બધું મિક્સમાં જાય.
જો. તો મિત્રો, બાજ વાળો પતંગ.
એ ભાઈ, પતંગ.
શું ભાવ છે આપણા પતંગનો?
20 રૂપિયાનો પંજો.
20 રૂપિયામાં પંજો મળી રહી છે. અને કલર?
કલર 10 આવશે એમાં.
10 કલર આવી છે. એને કહેવાય શું આપણે?
ચાઇના મેટલ કહેવાય.
ચાઇના મેટલ કહેવાય આને.
આ પછી એને કાર પતંગ કહેવાય.
અને કાર્ડ પતંગ કહેવાય. એનો પંજો કેટલો?
30 રૂપિયાનો પંજો.
30નો પંજો. કલર?
કલર 10 આવશે એમાં.
10 કલર આમાંય મળી રહેશે.
પછી આમાં વ્હાઈટ ફરા કહેવાય.
વ્હાઈટ ફરા જો.
25 રૂપિયાનો પંજો.
આ 25નો પંજો.
એમાં 5 કલર આવશે.
આમાં 5 કલર આવી છે ખાલી.
ધીમે ધીમે બોલ.
પછી આ લેમન પ્રિન્ટ કહેવાય. 25 રૂપિયાનો પંજો, આમાં 10 પ્રિન્ટ આવે.
તો આમાં 10 પ્રિન્ટ મળશે આપણે.
પછી આ રંગીન પ્રિન્ટ કહેવાય, 25 રૂપિયાનો પંજો.
જો આ રંગીન પેન.
10 વેરાયટી આવશે એમાં.
10 કલર આમાં છે. ને આપણે અલગ છે એનું શું છે?
આ રોકેટ જયપુરી કહેવાય,
જયપુરી રોકેટ.
એ 60 રૂપિયાનો પંજો છે.
નાનો પંજોનો ભાવ?
પછી સાપ પતંગ કહેવાય ને 250 રૂપિયાનો પંજો આવે.
આ 250નો પંજો રહેશે આપણે. ને આ
એ બાજ પતંગ કહેવાય, 100 રૂપિયાનો વન પીસ આવે.
એક પતંગના 100 રૂપિયા. ને આપણા
પછી આ પ્લેન પતંગ કહેવાય, એના 100 રૂપિયા વન પીસ.
આનો
એ પ્લેન કહેવાય, એની કરતાં મોટી સાઈઝ 120 રૂપિયા પતંગ.
120. આની સાઈઝ આપણે આનો ભાવ,
પછી એના 100 રૂપિયા પતંગ, ફેન્સી પતંગ કહેવાય એને.
હવે આનો ભાવ શું રહેશે આપણે?
એ 140 રૂપિયામાં 100 નંગ આવે નાના છોકરાઓ માટે.
100 નંગ આવે આમાં, 140 રૂપિયાનો આવે નાના છોકરા માટે સ્પેશિયલ. આ
પછી આ બાજુ ખંભાતી આવે,
ખંભાતી, ખંભાતી નો ભાવ રહેશે
ખંભાતી 30 રૂપિયાનો પંજો આવે.
30નો પંજો. કલરમાં
એમાં 10 કલર આવશે, 10 વેરાયટી આવે.
ના મોટા પતંગ આપણે
મોટા પતંગ આ તમારે 200 રૂપિયાનો પંજો કહેવાય, આ 250નો પંજો કહેવાય, છત્રી પતંગ.
250નો પંજો.
પછી આ રોકેટ પતંગ કહેવાય ખંભાતી, 200 રૂપિયાનો પંજો આવે, 5 પીસ, 10 વેરાયટી આવે એમાં બી.
રોકેટ એનો ભાવ એ 200નો પંજો મળશે આપણે. નાનું
એ લેમન પ્રિન્ટ કહેવાય ખંભાતી, 30 રૂપિયા પંજો.
30નો પંજો. કલર
10 કલર, 10 વેરાયટી આવે, કલર એક જ આવે લેમન. પછી આ વ્હાઈટ રોકેટ કહેવાય, 25 રૂપિયા.
વ્હાઈટ રોકેટ, આનો ભાવ 25 રૂપિયા. કલર તો એક જ આવશે આમાં.
કલર વ્હાઈટમાં એક જ આવે. પછી આ કાટ આવે, ખંભાતી કાટ, 35 રૂપિયાનો પંજો આવે, 35 રૂપિયાનો પંજો આવે, 10 કલર આવે એમાં.
આ જો કાટ, ખંભાતી કાટ છે આ. 10 કલર. આનું
પછી આ ઝાલર, કાગળમાં ઝાલર આવે,
જો આ અલગ જ છે ઝાલર પતંગ.
30 રૂપિયાનો પંજો આવે,
આનો 30 રૂપિયાનો પંજો છે એમને. આમાં કલર આમાં 10 કલર મળી રહેશે આપણે.
10 કલર આવે, 10 વેરાયટી આવે.
આ ટાઈગરનું છે
ટાઈગર 250 રૂપિયાનો પંજો આવે, મેટલ ઉપર આવે એ બધી ફેન્સી પતંગ, 5 પતંગ આવે, ફેન્સી પતંગ આવે.
250 પંજો. પતંગ કેટલા આવશે? 250ના 5 પતંગ આવશે આમાં.
આ બધી સાપ આવે,
આ સાપ પતંગ, એનો પંજાનો એ 250નો પંજો.
એ 250નો પંજો છે. પછી આ ફૂલ સાઈઝના ફેન્સી પતંગ આવે ઝાલરમાં, 350નો પંજો આવે, 5 રંગ આવે.
એનો શું ભાવ? નંગ કેટલા આવશે? 5 નંગ આવશે. પછી આનું શું છે આપણે 2025?
2025 250 રૂપિયા ઝાલરમાં આવશે, એ 5 રંગ આવશે.
અહીંયા 5 નંગ 250માં.
પછી આ રામપુર આવે,
રામપુર
આમાં 10 કલર 10 વેરાયટી આવે, 60 રૂપિયાનો પંજો છે.
આનો ભાવ પંજાનો. આ જો આપણે આ 60માં પંજો મળશે. આનું શું છે આપણે
પછી ચાપટ આવે, એ 60 રૂપિયાનો પંજો આવે, આમાં 10 કલર 10 વેરાયટી આવે.
60 રૂપિયા પંજો.
પછી એક આ ફૂલ સાઈઝમાં આવે રામપુર,
જો આ રામપુરમાં ફૂલ સાઈઝ 80નો પંજો, 5 નંગ રામપુર.
ફૂલ સાઈઝમાં આવે છે, 80 રૂપિયાનો પંજો આવે, 10 વેરાયટી 10 કલર આવશે.
નાનું પછી આપણે શું કીધું?
350 રૂપિયા 5 પીસ આવે, ઝાલર આવે ફૂલ સાઈઝની.
350નો પંજો. જો પતંગ, જો મારી જોડે પતંગ છે ખાલી. આપણા નાની સાઈઝ નું છે આવ.
પછી આ 130 રૂપિયામાં 100 પતંગ આવે નાના છોકરાઓ માટે, ખીયર નીકળી જાય આખી.
જો 130માં 100 પતંગ. નાના છોકરા આખી ઘેરે આરામથી નીકળી જાય છે.
પછી આ રોકેટ આવે પીએલમાં, 30 રૂપિયાનો પંજો આવે,
આ રોકેટ નો ભાવ 30નો પંજો. કલર આમાં 10 કલર મળશે આપણે.
10 કલર 10 વેરાયટી આવે.
હોલસેલમાં આપણે શું છે
પછી આવે ચાંદમાં મોટી સાઈઝ 40 રૂપિયાનો પંજો આવે.
આ 40 નો પંજો. આમાં કલર?
એમાં 10 કલર, 10.
આમાં 10 કલર.
આમાં એક જ કલર ને એક સિંગલ વેરાયટી.
આમાં આ 40 નો પંજો મળશે આપણે.
40 રૂપિયાનો પંજો.
હોલસેલ જો મળી જાય આપણે?
હોલસેલ જોડે મળી જશે.
ભાવ વ્યાજબી થઈ જાય કે?
ઓછામાં ઓછા એક વેરાયટીમાંથી 100 પતંગ લેવા પડે.
100 પતંગ લેવો પડે તમને વ્યાજબી ભાવ કરી દે, હોલસેલ ભાવ.
હોલસેલમાં વ્યાજબી ભાવ થઈ જશે.
ને એડ્રેસ કહી દો તમે એકવાર આપણે.
આંબા ચોક, મામા ખાણીયા, આત્મારામ પ્લાસ્ટિક વાળાની સામે, જનતા ફરસાની બાજુમાં.
સબસ્ક્રાઈબર મળી ગયા છે અહીંયા.
સીતારામ બોલો.
સબસ્ક્રાઈબર નથી ભાઈ, પાલીતાણાથી છે એ ભાઈ કે આવજો અમારા ઘરે.
એવું છે? ઠીક.
આપણે એટલા બધા હસ્તી નહીં, તમારા સપોર્ટ થી બધું થાય.
હા.
ભાવનગર.
પતંગનો વિડીયો બનાવી કર્યો છે અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.